લોકસભા ચૂંટણીને લઈને ભાજપની તૈયારીઓ. જેપી નડ્ડા પહોંચ્યા અમદાવાદ એરપોર્ટ પર. ગુજરાતની તમામ લોકસભા બેઠકો પર હવે મધ્યસ્થ કાર્યાલયની શરૂઆત થશે. આજથી લોકસભા બેઠકો વાર કાર્યાલય શરૂ થશે. ત્યારે ગાંધીનગરમાં ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડા હાજર રહેશે. હાલમાં તેઓ અમદાવાદ એરપોર્ટ ખાતે પહોંચી ચૂક્યા છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ રહેશે હાજર. મુખ્યમંત્રી સી આર પાટીલ પણ હાજર રહેશે.
ભારતીય જનતા પાર્ટી દ્વારા જે લોકસભા ચૂંટણીની તૈયારીઓ છે તેને શરૂ કરી દેવામાં આવી છે. રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા તેઓ અમદાવાદ આવવાના છે અને અમદાવાદ આવી અને હવે તેઓ જે કાર્યાલય છે તેનું ઉદ્ઘાટન કરવાના છે. જોઈ શકાય છે કે તૈયારીઓ છે અમદાવાદ એરપોર્ટ પર શરૂ કરી દેવામાં આવી છે. જેપી નડ્ડાના સ્વાગત માટે મોટી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત છે અને જે રીતે આખું પરિસર છે તે પણ જય શ્રી રામના નાદ સાથે ગુંજી ગયું છે. જે રીતે જે અયોધ્યા ખાતે રામ મંદિરની અંદર રામલલા બિરાજમાન છે તેની ખુશી છે તે તો છે જ. જોકે હવે છવ્વીસ બેઠકોની ચૂંટણી કાર્યાલયને આજથી ધમધમતા થવાના છે. કાર્યકર્તાઓ સાથે વાતચીત કરીશું. આજથી ચૂંટણીની તૈયારીઓ શરૂ કરી દીધી છે ભાજપે, શું કહેવું છે?
આજથી ભારતીય જનતા પાર્ટીના લોકસભાના બધા જ કાર્યાલયોનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે. ભાજપનો કાર્યકર્તા હર હંમેશ પાર્ટીના કામ માટે તૈયાર હોય છે અને આજથી ચૂંટણીની તૈયારીઓ થઈ ગઈ છે. ભવ્ય રામ મંદિરની પ્રતિષ્ઠા બાદ આજે રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી અમદાવાદના આંગણે આવી રહ્યા છે અને અમદાવાદના તમામ કાર્યકર્તાઓ એમને આવકારવા માટે આતુર છે.
અચ્છા, કયા મુદ્દાઓને લઈને હવે ભાજપ આગળ વધશે, લોકો સુધી જશે?
ભાજપ પાસે ઘણા બધા મુદ્દા છે, વિકાસના મુદ્દા છે, રામ મંદિરનો મુદ્દો છે અને જે આખા દેશભરમાં જે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, એટલે ભાજપને મુદ્દાઓની કમી નથી. નરેન્દ્ર મોદી અમારો સૌથી મોટી એ અમારી ગેરંટી છે. એટલે આવનારા સમયમાં લોકોએ અત્યાર સુધી ખોબે ને ખોબે ભાજપને મત આપ્યા છે અને આવનારા સમયમાં પણ નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં મોટી સંખ્યામાં સરકાર બનશે.
તો જોઈ શકાય છે જય જય શ્રી રામના નાદ સાથે હવે ભારતીય જનતા પાર્ટીએ લોકસભા ચૂંટણીની તૈયારીઓનો પ્રારંભ કરી દીધો છે. તે આજ છવ્વીસ લોકસભાના જે કાર્યાલયો છે, બેઠક કાર્યાલયોનું ઉદ્ઘાટન છે જેપી નડ્ડાના દ્વારા કરવામાં આવશે અને ચૂંટણી પ્રચાર શરૂ કરવામાં આવશે. કેમેરા પર્સન નમિત માલિયા સાથે આકર્ષિ વ્યાસ, સંદેશ અમદાવાદ.
તો ખાસ આજે લોકસભા જે કાર્યાલય છે તેની શરૂઆત કરવામાં આવી રહી છે. જેપી નડ્ડા હાજર રહ્યા છે, અમદાવાદ એરપોર્ટ પર પહોંચ્યા. આજે સૌપ્રથમ ગાંધીનગરના મધ્યસ્થ કાર્યાલયની શરૂઆત કરવામાં આવશે, ત્યારબાદ એક બાદ એક તમામ લોકસભા બેઠકો પર કાર્યાલય શરૂઆત કરવામાં આવશે. ખાસ આ વખતે ભારતીય જનતા પાર્ટીએ છવ્વીસ લોકસભા બેઠક પર જીતીને અને હેટ્રિક મારવાનું નક્કી કર્યું છે, પરંતુ સાથે એ પણ લક્ષ્યાંક છે કે દરેક બેઠક પર પાંચ લાખથી વધુની લીડ આવે.